હવે તો અર્જુનભાઈ ભાજપમાં જોડાતા જ ઓફર આપતા થઈ ગયા. ચોમાસુ સત્રના છેલ્લા દિવસે વિધાનસભા ગૃહમાં બિલ પર ચર્ચા દરમિયાન Arjun Modhwadiaએ પોતાના જૂના પક્ષના સાથીને ભાજપમાં આવવા ઓફર કરી. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. Gujarat વિધાનસભામાં ચોમાસુ સત્ર દરમિયાન ભાજપના નવા Arjun Modhwadiaએ પોતાના જૂના સાથીને ભાજપમાં જોડાવા ઓફર કરી. આજે ચોમાસુ સત્રના છેલ્લા દિવસે વિધાનસભા ગૃહમાં બિલ પર ચર્ચા થઈ. આ દરમિયાન Arjun Modhwadiaએ Shailesh Parmarને ભાજપમાં આવવા ઓફર કરી. આ ઓફર એટલા માટે કરવામાં આવી કારણ કે Shailesh Parmarએ રંગાબિલાનું શું હતું તેવો સવાલ Arjun Modhwadiaને પૂછ્યો અને એના જવાબમાં Arjun Modhwadiaએ આ ઓફર કરી. Arjun Modhwadiaએ Shailesh Parmarને કહ્યું, તમે ટકી રહ્યા છો, તમને ધન્યવાદ, હું તો છૂટ્યો. આ સાથે કહ્યું કે તમારું ને મારું કશું જ ચાલતું ન હતું અને હજુ પણ તમારું નથી જ ચાલતું. કોંગ્રેસમાં પરસેવાની કિંમત નથી, ત્યાં ઉપરથી આવે એ જ કરવું પડે. તમે પણ આ તરફ આવતા રહો. પણ જોજો શૈલેષભાઈ, ઓફર તો સારી છે, પણ તમે એકવાર અર્જુનભાઈની સામે જોઈ લેજો, પછી વિચારજો કે શું કરવું. સીઆર પાટીલે જેમ અંબરીશ ડેર માટે બસમાં રૂમાલ મૂક્યો હતો અને અંબરીશ ડેર ભાજપમાં આવી ગયા હતા, તેમ હવે તમને તમારા જૂના સાથી પોતાના પક્ષમાં બોલાવી રહ્યા છે. પક્ષ પલટો કરવો જોઈએ તો તમે ચર્ચામાં આવો, પણ એ જોવું વધારે હિતાવહ હોય છે કે કોણે તમને ઓફર કરી છે. પછી ક્યાંક એવું ન થાય કે તમે ઘરના પણ ન રહો અને ઘાટના પણ ના રહો. અર્જુનભાઈ, પહેલી હરોળમાં વર્ષમાં 2 કે 3 જ વાર ગાદી મળે, પછી તો તમને પણ ખબર છે કે શું થાય છે. તમે શું જોઈ તમારા જૂના સાથી પક્ષને ભાજપમાં બોલાવો છો? તમને વિધાનસભામાં પહેલી હરોળમાં જૂની ગાદી મળી એટલે હજુ તમે ક્યાં કઈ ભાજપની દિવાળી જ જોઈ છે? તમે કોંગ્રેસને કહો છો કે ત્યાં પરસેવાની કિંમત નથી થતી, ત્યાં ઉપરથી આવે જ કરવું પડે. ભાજપમાં તમારા પરસેવાની અત્યાર સુધી કેટલી કિંમત થઈ એ પણ અમને કહેજો જરા, અને તમે ભાજપમાં તમારી જાતે કેટલું કર્યું તે પણ કહેજો. હવે આ નિર્ણય તો Shailesh Parmarનો છે, ઓફર સ્વીકારવી કે ન સ્વીકારવી. કારણ કે જો શૈલેષભાઈ તમે ઓફર સ્વીકારવા માંગતા હો તો એકવાર તમારા પક્ષમાંથી ભાજપમાં ગયેલા અરવિંદ લાડાણીની સામું પણ જોઈ લેજો, કારણ કે તમારા પક્ષમાંથી પક્ષપલટો કરી ભાજપમાં ગયેલા તમારા મોટા કદાવર નેતાઓને ભાજપે પાર્ટીમાં લઈ તો લીધા, સાચવી પણ લીધા, પદ પણ આપી દીધા અને આ ત્રણેય નેતાઓ ભાજપમાં ધારાસભ્ય પણ બની ગયા. પણ અત્યારે આમાંથી બે જ નેતાઓ આગળની પાટલી પર છે અને એક અરવિંદ લાડાણી જે પાછલી હરોળમાં તમારી સાથે જ છે.
ભાજપે સીજે ચાવડા અને Arjun Modhwadiaને પહેલી હરોળમાં સ્થાન આપી સાચવી લીધા અને તેમની એન્ટ્રી પર તાલીઓ પણ પાડી. પણ માણાવદરના ધારાસભ્ય અરવિંદ લાડાણીને ભાજપે છેલ્લી હરોળમાં એક ખૂણામાં સ્થાન આપ્યું છે. જુનાગઢના દિગ્ગજ નેતા અને પૂર્વ મંત્રી જવાહર ચાવડાને હરાવીને 2022માં પહેલીવાર ચૂંટાયેલા ધારાસભ્યને ગૃહમાં સૌથી છેલ્લી લાઇનમાં એક ખૂણે બેઠક ફાળવાતા સૌનું ધ્યાન તેમના પર હતું અને તમારું ધ્યાન પણ એમના ઉપર જ હતું. તમને અને અરવિંદ લાડાણી મનોમન વિચારતા હશે કે મારી સાથે આ શું થઈ ગયું. અરવિંદ લાડાણીને મનોમન થતું હશે કે કોંગ્રેસમાં હતા ત્યારે આગળ બેસતા અને હવે અહીંયા પાછલી પાટલીએ. ચાલો, અરવિંદ લાડાણીને મન દુઃખ તો ના થયું હોય, પણ તમારા જ પક્ષના નેતા હોય તો તેમને અહેસાસ જરૂર કરાવ્યો હશે. જોજો, ઓફર સ્વીકારવામાં ક્યાંક તમારી પણ પહેલી પાટલી જતી ન રહે અને સીધા જ પાછળની હરોળમાં ન આવતા રહો, નહીં તો તમારા જ આ સાથીઓ તમારી ટીખળ કરી નાખશે. પછી ક્યાંક રહેવાય નહીં અને સહેવાય પણ નહીં તેવી સ્થિતિ તમારી પણ ઊભી ન થાય. અને અત્યારે જે તમને ઓફર કરી રહ્યા છે તેની શું ગેરંટી કે તેમને આવતા સત્રમાં પણ પહેલી જ હરોળમાં સ્થાન મળશે અને આમ જ એમની તાળીઓ પાડીને એન્ટ્રીને વધાવવામાં આવશે. અર્જુનભાઈ, સાચવજો હો, આ ભાજપ છે. આંખ બંધ કરી ભલે તમે ભાજપમાં ગયા હો, પણ આંખો ખુલ્લી રાખજો. ક્યાંક આવતા વખતે તમારા જૂના પક્ષના તમારા સાથી મિત્રો જ તમને ઓફર ના કરી દે. અમારા અહેવાલ વિશે આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.